દિલ્લીમાં ભાજપની જીતની ખુશીમાં કોડીનારમાં આતિશબાજી કરીને જશ્ન મનાવ્યો. જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની હાજરીમાં આતિશબાજીનો કાર્યક્રમ યોજાયો હતો. કોડીનાર ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હી વિધાનસભામાં ભાર- ભાજપ પાર્ટીની ભવ્ય જીત થવાની ખુશીમાં ભવ્ય આતિશબાજીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી તેમજ કોડીનારના ધારાસભ્ય તથા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, કોડીનાર ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકરોની ખાસ હાજરીમાં કોડીનાર ભાજપની ઓફિસે ફટાકડા ફોડીને ભવ્ય આતિશબાજી કરીને જશ્ન મનાવ્યો હતો. Story report by Sabir Selot, Kodinar.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.